આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રો પેલા બેને જીગી સાબે આપેલા છે ગોંડલી અંદર કોઈ દીકરી દેતું નથી આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનર તોડવાની કોશિશ કરી અમુક બેનરો એને તોડ્યા આનાથી જનાકરો સોયધો અને ગોંડલની સ્વયં બહારથી આવેલા હતા એને જાકારો આપવા માટે તમામ જનતા તમામ સમાજ ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં અને આ તમને ગોંડલની જનતાનો જવાબ છે અને ગોંડલી જનતાનો આ આક્રોશ છે

આ બધા ગોંડલની મૂડી છે ગોંડલના કહેવાતા આગેવાનો છે દાખલા તરીકે પરસોત્તમભાઈ વઘાસિયા જેને પૂરી જિંદગી લોકસેવામાં અને જાહેર જીવનમાં પાસ કરી છે એવી રીતે મગનભાઈ ગોણિયા જે મારા પિતાશ્રીની ઉંમરના છે એ બધા આ ગોંડલના કરતા હરતા ગોંડલ પાટીદાર સમાજના કેવાતા આગેવાનો છે આ બારથી બની બેઠેલા કોઈ આગેવાનો ગોંડલ પાટીદાર સમાજના આગેવાનો નથી ગણેશભાઈનું નામ એક ચેનલોમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી ગણેશભાઈ એટલે ગોંડલ ભાઈ ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું એ ગોંડલની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે આમાં મારે કંઈ કહેવાનું લેતું નથી એનો જવાબ હું એ માનું છું મિત્રો કે જે રીતે ગોંડલની જનતાએ જવાબ આપી દીધો છે આનાથી મોટો મારો અવાજ નથી ગોંડલની જનતાનો અવાજ છે મારા માટે સર્વોપરી છે કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી એ પેલા એ લોકો આનું પડ બાંધવા માટે આવ્યા છે કઈ પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે અમારું રાજકારણ અહીંથી બનશે પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે પાસ તરીકે નાપાસ જે થયેલા છે એ લોકો ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે મેં કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવારની ટિકિટ ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નક્કી કરવાનો ભારતીય જનતા પાર્ટીની ફાલદાને ટીક બોડલો અધિકાર છે નહીં કે અભ્યક્ષ કરી રહ્યા હાજી હું જરૂર હાઈ કમાન્ડને ફરિયાદ કરીશ કે ગોંડલની અંદર ભાજપનો કેસ પહેરેલો છે ભાજપની અંદર જોડાયેલા છે અને ગોંડલની અંદર પાર્ટીનું વાતાવરણ બગાડે છે આવું ફરિયાદ પાર્ટીની અંદર કરવાનો છે મને ખબર નથી એ તો પ્રજાનો આક્રોશ હતો ભાગી જવું પડે ભાગી જવું પડે પ્રજાથી મોટું લોકશાહીની અંદર કોઈ છે નહીં હું બધાને મારી એક વિનંતી છે કે તમે ગોંડલને જે રીતે ટાર્ગેટ બનાવ્યો છે પછી બેન શ્રી જીગી સાબેન હોય અલ્પેશ હોય એની હારે જોડાયેલા એની ટીમના તમામ સભ્યો તમે કોઈ અણવર બનવાની કોશિશ ન કરો તમે આજે નહીં તો કાલે ગોંડલની અંદર ચૂંટણી આવવાની છે એમાં તમે વરરાજા બનીને આવી જાઓ અને ગોંડલ જનતા તમને જવાબ દેશે વિશેષ મારે એવું કે મહિનાની અંદર આવવાની છે તાલુકા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે જિલ્લા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે માર્કેટની આર્ટની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે ચાર મોટા મોટી સંસ્થા ગોંડલી જે છે એની ચૂંટણી આવવાની છે આમાં તમે મેદાને ઉતરો મારી તમને વિનંતી છે તમે અણવર નહીં બનો તમે વરરાજા માનીને આવો ગોંડલી જનતા તમને જવાબ આપશે મને એ ખબર નથી પડતી આમાં એક ભિખુ ભી ગઢવીનું મને કેવો યાદ આવે છે કે કંઈક મજાકની વાત છે એક ભાઈ દવાખાને જાય છે એની આંગળી દુખે છે એ આંગળી એના બધા શરીરે અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે ડોક્ટર પાસે જાય છે ડૉક્ટરને એવું કહે છે સાહેબ મને આખું શરીર દુખે છે કે તમને શું અડવાથી શરીર દુખે છે આ આંગળી હું આમ અડાડું છું ને મારા શરીરે એટલે મને અહીંયા દુખે છે તમારી આંગળી બતાવો હકીકત એની આંગળી પાકેલી હતી એનું શરીર આખું પાકેલું ડોક્ટર આ બધા જાતિવાદી લોકો છે જ્ઞાતિ જાતિ ભડકાવીને અહીંયા પોતાનું રાજકીય એક સ્ટેન્ડ બનાવવું છે એના માટેના એના પ્રયત્નો નિષ્ફળ બીના છે ગોંડલની જનતાએ જાકારો બિલકુલ આપ્યો છે મેં તો સવારથી મારું ઘર છોડ્યું નથી પણ મને જનતાનો આક્રોશ મારા ઘરે બેઠા બેઠા જોવા મળ્યો છે એને ગોંડલે ઉશ્કેરવું છે ગોંડલે બદનામ કરવું છે એનું પરિણામ એવું આવ્યું છે કે જનતા ઉશ્કેરાઈ ગઈ એને ઉશ્કેરવો છે મને

અનેક નેતાઓ અનુભવ કરી લીધા છે જયરાજભાઈ અને એના પરિવાર નો ગ્રામ સતત ઉચોરીઓ છે આ વખત છે ચૂંટણી માં બેતાલીસ હજાર ઉપરાંત ની આ ગોંડલ તાલુકા આવી છે